નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, કે જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 8, જેનું નામ છે મારું ગીત, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પ્રોજેક્ટના નામ બતાવશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે ફ્રીમાં પીડીએફ પણ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ નંબર 8, મારું ગીત. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં તહેવારો, શુભ પ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજી પણ આપના માતા પિતા, દાદા દાદી, સગા વહાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો કે જે કોઈ પુસ્તકોમાં ન હોય પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે, આવા લોકગીતો પૈકીનું કોઈ એક લોકગીત નીચેના ભાગમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, લોકગીતો છે તે ગુજરાતી સંસ્કૃતિની અંદર ગુજરાતમાં તો ખાસ કરીને વધારે પ્રમાણમાં ગવાઈ રહ્યા છે. તો આવા લોકગીતો છે તે આપણે અહીં લખવાના છે, જે તમને આજુબાજુમાંથી મળશે. અહીં હું એક નમૂનારૂપ લોકગીત આપું છું કે આ પ્રકારનું લોકગીત પણ તમે લખી શકો, જેમાં લોકગીતનું નામ છે આવ્યો મેહુલો રે, જે આ પ્રકારે છે. ઓતર ગાજ્યા ને દખણ વરસ્યા રે, મેહુલે માંડ્યા મંડાણ, આવ્યો ધરતીનો ધણી મેહુલો રે. નદી સરોવર છલી વળ્યા રે, માછલી કરે હિલોળ, આવ્યો ધરતીનો ધણી મેહુલો રે. ખાડા ખાબોચિયા છલી વળ્યા રે, ડેડકડી દિયે આશીષ, આવ્યો ધરતીનો ધણી મેહુલો રે. ધોરીએ લીધા ધોરી ધોસરા રે, ખેડૂએ લીધી બેવડી રાશ, આવ્યો ધરતીનો ધણી મેહુલિયો રે. ગાયે લીધા ગાના વાછરું રે, અસ્ત્રીએ લીધા નાના બાળ, આવ્યો ધરતીનો ધણી મેહુલિયો રે. તો આવી રીતે સરસ મેહુલાનું કાવ્ય, મેહુલો એટલે વરસાદ, તેને લગતું કાવ્ય છે ગીત છે તે આપણે જોયું. તો આ લોકગીતમાં શાના વિશે વાત કરવામાં આવી છે? તો આ લોકગીત મેઘના આગમનનું વર્ણન કરે છે. પહેલી પંક્તિમાં કવિ મેઘના ગાજવા અને દક્ષિણ દિશામાંથી વરસાદ વરસવાનું વર્ણન કરે છે. મેહુલો શબ્દ વરસાદી મેઘ માટે વપરાય છે. બીજી પંક્તિમાં કવિ જણાવે છે કે કેવી રીતે નદીઓ અને સરોવરો મેઘના પાણીથી ભરાઈ જાય છે, માછલીઓ આનંદમાં હિલોળા કરે છે. ત્રીજી પંક્તિમાં કવિ ખાડાઓ અને ખાબોચિયા મેઘના પાણીથી ભરાઈ જવાનું વર્ણન કરે છે. ડેડક એટલે કે બગુડા આનંદમાં આશીર્વાદ આપે છે. ચોથી પંક્તિમાં કવિ વર્ણવે છે કે કેવી રીતે ખેડૂતો મેઘના આગમનથી ખુશ થાય છે અને બેવડી ખેતી કરવાની આશા રાખે છે. પાંચમી પંક્તિમાં કવિ વર્ણવે છે કે કેવી રીતે ગાયો પોતાના વાછરા સાથે મેદાનમાં ચરવા જાય છે. છેલ્લી પંક્તિમાં કવિ નાના બાળકોને તરવા માટે નદી કિનારે લઈ જવાનું વર્ણન કરે છે. આ ગીત પ્રકૃતિ પ્રત્યેનો પ્રેમ અને વરસાદના આગમનથી થતી ખુશી વ્યક્ત કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આવું સરસ મજાનું ગીત છે તે આપણે જોયું કે જે એક લોકગીત છે. તો તમારા વિસ્તારમાં જો અન્ય કોઈ લોકગીત ગવાતું હોય તો તમે તે લોકગીત પણ લખી શકો છો, અથવા તો તમે અહીં આપેલું લોકગીત પણ લખી શકો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ 8 મારું ગીતની સમજૂતી પૂરી થાય છે. આગળના પ્રોજેક્ટની વિડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 6, ધોરણ 7 તમામ વિષયના પ્રોજેક્ટ બુક, સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફો પણ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.